તો ગુજરાત એટીએસે ડ્રગ્સના દૂષણને નાથવા માટે અભિયાન શરૂ કર્યું છે અને આ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં હજારો કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું છે. ડ્રગ્સ માફિયાઓની ઊંઘ હરામ કરી દેનારા ગુજરાત એટીએસના જાબાઝ જવાનોનું સન્માન કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોરબંદરના દરિયામાંથી ડ્રગ્સ ઝડપી લાવનારી ગુજરાત એટીએસની ટીમનું અભિવાદન કર્યું હતું. સાથે જ ગુજરાત એટીએસને દસ લાખ રૂપિયાનું ઇનામ પણ આપ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગર્વ સાથે કહ્યું હતું કે જે રાજ્ય પાસે આવી ટીમ હોય તે રાજ્યમાં ડ્રગ્સ માફિયાઓ ઘૂસણખોરીની હિંમત નહીં કરી શકે.
મારા રાજ્ય કે દેશના નાગરિકોને અંદાજો બી નહીં હશે કે મારી ગુજરાત એટીએસની આ ટીમ ભારત પાકિસ્તાનની બોર્ડરો પર જઈને રાત દિવસ અનેક દિવસો સુધી ઠંડી, ગરમી, વરસાદનો સામનો કરીને ભારતની સરહદમાં ડ્રગ્સ ઘૂસતું રોકવામાં એક પછી એક મહત્વની સફળતા પ્રાપ્ત કરનાર ફોર્સનું નામ એટલે આપણી ગુજરાત એટીએસ છે. હું છેલ્લા બે વર્ષથી જોઉં છું કે ગુજરાત એટીએસના અનેક ઓફિસરો દ્વારા ક્યાંક ડ્રગ્સની માહિતી મળે તો દિવાળીના તહેવારનો ત્યાગ કરે, ક્યારેક ડ્રગ્સની માહિતી મળે તો પોતાના દીકરા દીકરીના જન્મદિવસનો ત્યાગ કરે. એક પછી એક તમે અનેક તહેવારોના ત્યાગ કરીને એક પછી એક મહત્વના ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડ્યા છે. અનેક કેસો એવા હતા કે આપણી ગુજરાત એટીએસની ટીમના અધિકારીઓ ક્યાંક શાકભાજીવાલા બન્યા, ક્યાંક દૂધવાલા બન્યા અને ફૂટપાથ પર બેસીને અનેક દિવસો રાહ જોઈને ડ્રગ્સની ડિલિવરી કરતા પકડવામાં બી આપણે ખૂબ મોટી સફળતા મળી. આ વખતે ગુજરાત એટીએસની ટીમને જે માહિતી મળીને માહિતી ઉપર જે પ્રકારે કામગીરી કરવામાં આવી, આપણા માટે ગર્વની વાત છે કે આપણી પાસે પોલીસ પરિવારમાં એક એક ઓફિસરો જે પોતાનું યોગદાન આ રાજ્યની સુરક્ષા માટે કયા પ્રકારે આપે છે. જે એમ પટેલને મેં આજે અભિનંદન આપ્યા છે. જે પ્રકારે એમને માહિતી મળી, માહિતી મળી, માહિતી પર કામગીરી કરી, માહિતી પરથી કામગીરી કરીને પરત જ્યારે ફરતા હતા એમનો એક્સિડન્ટ થયો, ભાનમાં આવ્યા તો એમને સૌથી પહેલા આ બોટની માહિતી, આ ડ્રગ્સની માહિતી એમને એમના સાથી અધિકારીઓ જોડે શેર કરી. એમના પરિવારની ચિંતા છોડીને સર્વપ્રથમ આ ડ્રગ્સ ક્યાંથી ઘૂસશે ને કઈ રીતની માહિતી છે એ શેર કરી. આવા અનેક આપણા ઓફિસરો, બધા જ પીઆઈ અને બધા જ ઓફિસરો જે ઓપરેશન માટે ગયેલા હતા તે લોકો અનેક દિવસ રાત દિવસ દરિયાની અંદર રહીને આ ડ્રગ્સ ભારતમાં ઘૂસતું અટકાવવું અને અટકાવવું આ કોઈ નાની સૂની વાત નથી. એની સાથે સાથે છ પાકિસ્તાનીઓને પકડીને લાવવા અને છ પાકિસ્તાનીઓ જોડે હવે આપણે પાસઠ થી વધારે પાકિસ્તાન, ઈરાન અને બીજા દેશના નાગરિકો જે ભારત દેશની અંદર ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોય, એવા બે વર્ષમાં પાસઠ થી વધારે ઇન્ટરનેશનલ ડ્રગ્સ માફિયાઓને પકડવું એ બી એક ખૂબ મોટી સફળતા છે. તે બદલ હું આજે રાજ્ય સરકાર વતી આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું. યુવાધનને સુરક્ષિત રાખવા માટે ગુજરાત એટીએસ દ્વારા છેલ્લા બે વર્ષમાં ડ્રગ્સ સામેનો અભિયાન અને ડ્રગ્સ સામેના અભિયાનથી ડ્રગ્સ સામેની જંગમાં જે પ્રકારે એક પછી એક ખૂબ મોટી સફળતા આપ સૌ લોકોએ પ્રાપ્ત કરી છે, તે બદલ ગુજરાતના પ્રત્યેક નાગરિકો ગુજરાત એટીએસ માટે ગર્વ અનુભવી રહી છે.